નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પોલીસમાં ભરતી થવા ઈચ્છતા યુવાઓ માટે ખુશીના સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિના સુધીમાં ચૌદ હજારથી વધુ પદ પર ભરતી જાહેર કરાશે. બીજા ફેઝની ચૌદ હજાર બસો ત્યાસી પદ પરની ભરતી પ્રક્રિયા સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. પોલીસમાં ખાલી રહેલ જગ્યા અને ભરતી મામલે હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન રાજ્ય સરકાર દ્વારા સોગંદનામું કરી આ માહિતી આપવામાં આવી છે. સરકારે વધુમાં જણાવ્યું કે પ્રથમ ફેઝની અગિયાર હજારથી વધુ પદ માટે ભરતી પ્રક્રિયા હાલ ચાલુ છે, જેમાં ફિઝિકલ પરીક્ષા ચાલી રહી હોવાની જાણ કોર્ટને કરાઈ હતી. પ્રથમ ફેઝની ભરતીમાં જુલાઈ સુધીમાં લેખિત પરીક્ષા લેવાયા બાદ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરાશે. પોલીસ ભરતીમાં બાકી રહેલી ચૌદ હજાર બસો ત્યાસી જગ્યા માટે બીજા ફેઝની પ્રક્રિયાની ઓગસ્ટ સપ્ટેમ્બરમાં નોટિફિકેશન જાહેર કરાશે તેવું જણાવ્યું છે. જ્યારે પ્રથમ ફેઝ એટલે કે હાલની ભરતીના ઉમેદવારની લેખિત પરીક્ષા મે મહિનામાં યોજાશે, જેના પરિણામ જુલાઈ મહિનામાં જાહેર કરાશે. અરવલ્લી સેશન્સ કોર્ટે સગીરા પર દુષ્કર્મના આરોપીને વીસ વર્ષની સખ્ત કેદની સજા ફટકારી છે. અરવલ્લી જિલ્લામાં મેઘરજના ઈસરી પંથકની સગીરા પર ભિલોડાના ગલીસિમરો ગામના આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ રસ્તામાંથી સગીરનું બાઇક પર અપહરણ કરી ઘાસના ખેતરમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. સાબરકાંઠામાં સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપીનો પોલીસે વરઘોડો કાઢ્યો હતો. સાબરકાંઠાના હિંમતનગરમાં ધોરણ દસની વિદ્યાર્થીની સાથે આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. જો કે પોલીસે તેની ધરપકડ કરી હતી અને બાદમાં હિંમતનગર ગ્રામ્ય પોલીસે આરટીઓ વિસ્તારમાં આરોપીનો વરઘોડો કાઢ્યો હતો. પાંચેક દિવસ પહેલા માનવ અધિકાર પંચે આ મામલે સુરત પોલીસને નોટિસ આપી હતી, જ્યાં નોટિસ વચ્ચે જ હિંમતનગરમાં આરોપીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો.